ઇસ્લામ ધર્મના પ્રણેતા હજરત મોહમ્મદ પયગંબર સાહેબના જન્મદિવસ નિમિત્તે સમસ્ત ઉના શહેરમાં તેમજ તાલુકાના દેલવાડા, નવાબંદર, વાલિયા માંડવી, ઉમેજ, ગીરગઢડા, સીમાસી સહિતના ગ્રામીણ વિસ્તારમાં મુસ્લિમ સમાજ દ્વારા શુક્રવારે વહેલી સવારે જુલુસનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં હજારોની સંખ્યામાં નાના બાળકો, યુવાનો અને વિશાળ સંખ્યામાં લોકો ઉમટી પડ્યા હતા, જેમાં હજારો લોકો, બાળકો અને યુવાનો રંગીન પોશાકમાં જોડાયા. પૈગંબર ઇસ્લામના પંદરસો વર્ષ પૂરા થતા ભવ્ય ઉજવણીની તૈયારીઓ અગાઉથી જ શરૂ થઈ ગઈ હતી. શહેરના મહોલ્લાઓ અને ઘરોને રંગબેરંગી લાઇટિંગથી સજાવવામાં આવ્યા હતા. તો જુલુસ મોટા પીર સાહેબની દરગાહથી શરૂ થઈ શહેરના વિવિધ વિસ્તારોમાંથી પસાર થઈ શાંતિ અને ભાઈચારાના માહોલમાં પૂર્ણ થયું. ધાર્મિક નારા, સલાતો સલામ અને પ્રસાદ વિતરણ સાથે સૌહાર્દપૂર્ણ વાતાવરણ જોવા મળ્યું. તો ગીર સોમનાથ જિલ્લા પોલીસે કડક બંદોબસ્ત ગોઠવી કાર્યક્રમને સુચારુ બનાવ્યો. અબ્દુલ ઘાંચી સાથે CHAKRAWAT NEWS, Una.